નવાપરા વિસ્તારમાં રહેતી એક મહિલાને તેના પૂર્વ પતિએ ઘરમાં ઘૂસી ગળે છરી રાખી ઓશિકાથી ગળું દબાવી મારી નાખવાનો પ્રયાસ કરતા પોલીસે દોડી આવી મહિલાને બચાવી લીધી હતી. શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા અને શિક્ષિકા તરીકે ફરજ બજાવતા અનિશાબેન મહેબૂબભાઈ સૈયદ તેમના દીકરા અસદને સવારના સાતેક વાગ્યાના સુમારે સ્કૂલ જવા બસમાં મૂકવા ગયા હતા અને ત્યાંથી તેમના ફ્લેટમાં ઉપર આવતા અગાઉથી તેમનો પૂર્વ પતિ આરિફ ગફારભાઈ મહેતર તેમના ઘરે હાજર હોય અને ફ્રીજની બાજુમાં ઊભા રહી છરી હાથમાં રાખી આજે તો તને મારી જ નાખવી છે તેમ કહી હિચકારો હુમલો કરી અનિશાબેનના ગળા પર છરી રાખી ઓશિકાથી મોઢું દબાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ સામો પ્રતિકાર કરી બૂમાબૂમ કરતા દેકારો મચી જવા પામેલ. દરમિયાન પડોશીઓએ પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી ઘરનું બારણું તોડી મહિલાને બચાવી લીધી હતી. પોલીસે મહિલાના પૂર્વ પતિ આરિફ ગફારભાઈ મહેતરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.